નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું તાપી જિલ્લાનો એક સળગતો મુદ્દો, માંડળ ટોલ નાકું. એક એવું ટોલ નાકું કે જે હંમેશા વિવાદમાં રહ્યું છે અને આજે 27મી તારીખે વાત કરીશું 27 આંદોલનકારીઓ પર થઈ ફરિયાદ. જી હા, 27 આંદોલનકારીઓ પર ફરિયાદ કરવામાં આવી ટોલ નાકાના અધિકારી ચૌહાણ દ્વારા. કહેવામાં આવ્યું કે આંદોલનકારીઓએ કોઈ પણ જાતની પૂર્વ મંજૂરી લીધા વગર આખે આખું આંદોલન ચલાવ્યું, સાથે સાથે એક લેનના બેરિકેડને તોડી નાખવામાં આવી. એવી ફરિયાદ સાથે 27 લોકો સામે પોલીસ ફરિયાદ થઈ છે. તેની સાથે સાથે જ આપણે આ આંદોલનમાં એક નવા વળાંક તરફ પહોંચીએ તો એ આંદોલનકારીઓને ડિટેઇન કરીને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા, જેમાંથી હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવતા 7થી 8 આંદોલનકારીઓમાં એક રાજકીય નેતા સાથે, આદિવાસી સમાજના આગેવાનો સાથે બસમાં જ્યારે લઈ જવામાં આવ્યા તે દરમિયાન એક રાજકીય નેતાના કપડાં ફાડી નાખ્યાના આક્ષેપો થયા. કપડાં ક્યારે ફાટ્યા, શું ફાટ્યા એ રહસ્ય રહ્યું, કારણ કે જ્યારે બસમાં એમને લઈ જવામાં આવ્યા ત્યારે એમના કપડાં ફાટ્યા નહોતા. બસની અંદરથી એ જ આંદોલનકારી દ્વારા એમના જ કેમેરામાં, એમના જ મોબાઈલથી વિડીયો અને ફોટો શૂટ કરવામાં આવ્યા, જે પછી વાયરલ પણ થયા. ત્યારે જોવામાં આવ્યું કે એક વિડીયોમાં એમના કપડાં સહી સલામત છે, સાથે સાથે થોડાક સમય બાદનો એક ફોટો આવે છે જેમાં કપડાં ફાડી નાખવામાં આવ્યા છે. વાત મજાની એ છે કે એ આંદોલનકારીઓની સાથે ફક્ત એક જીઆરડી અને બસના ડ્રાઈવર સિવાય કોઈ નહોતું. આંદોલનકારીઓની સંખ્યા 8થી 9 લોકોની હતી. એમને વ્યારા હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવ્યા. ત્યારબાદ એક એવો મેસેજ વાયરલ થયો કે આ આંદોલનકારીઓ સાથે મારઝૂડ થઈ અને કપડાં ફાડી નાખવામાં આવ્યા પોલીસ દ્વારા. ક્યાંક ને ક્યાંક પોલીસની છબી ખરડવાની કોશિશ થઈ હોય એવું દેખાઈ રહ્યું છે, એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. સાથે સાથે ક્યાંક રાજકીય સ્વાર્થ માટે થઈને આખે આખું તરકટ તો નથી રચવામાં આવ્યું ને, તે પણ એક ખૂબ મોટો પ્રશ્ન છે. આંદોલન ખૂબ સાચી દિશામાં જ રહ્યું હતું અને પોલીસ તંત્ર દ્વારા આખા આંદોલન દરમિયાન પ્રયાસ એ થયો કે શાંતિપૂર્ણ રીતે બંને પક્ષને વાટોઘાટો થાય અને સકારાત્મક પરિણામ આવે એવા પ્રયાસો છેક સુધી પોલીસ તંત્રના રહ્યા અને કોઈ પણ અનિચ્છનીય બનાવ આખા 6-7 કલાક દરમિયાન ન થાય અને એક પણ ટ્રક વાળાને તકલીફ ન પડે, કોઈ વાહન ચાલકને તકલીફ ન પડે, કોઈ આંદોલનકારીને તકલીફ ન પડે એવા પ્રયાસ પોલીસ કર્મીઓ દ્વારા રહ્યા છે, ત્યાંના સક્ષમ અધિકારીઓ દ્વારા રહ્યા છે. પણ છેલ્લે આ એક કિસ્સો જ્યારે બન્યો, આ જે એક બનાવ બન્યો, ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનોને પણ જાગૃત થવાની જરૂર છે. ક્યાંક ને ક્યાંક સમાજ સાથે જોડાયેલા, આંદોલન સાથે જોડાયેલા વિવિધ ધર્મના લોકો પણ આમાં હતા, વિવિધ સમાજના લોકો હતા, વેપારી લોકો હતા અને એક આખું આંદોલન જે બિન રાજકીય હતું, પણ આ એક કિસ્સાથી કે એક પક્ષ તરફ ખેંચવાની કોશિશ થઈ અને એક સસ્તી પ્રસિદ્ધિ માટે થયું હોય તેવું આખા પ્રકરણમાં જણાઈ આવ્યું હતું. તાપી સ્વરાજની ટીમે જ્યારે એના માટે રિસર્ચ કર્યું, આખા વિડીયો, ફોટો અને ક્યાંક ને ક્યાંક સંપર્ક કરવામાં આવ્યો આંદોલનમાં જે મુખ્ય ભૂમિકામાં હતા એવા પ્રવીણભાઈ શાહ, એમનો ટેલિફોનિક સંપર્ક અમારા તંત્રીશ્રી દ્વારા કરવામાં આવ્યો ત્યારે એમણે જણાવ્યું હતું કે બસમાં હું હાજર હતો, પણ આ બનાવથી હું અજાણ છું. એ પણ એક મોટો પ્રશ્ન છે કે માંડળથી હેડક્વાર્ટર સુધી લઈ જતા આ જો બનાવ બન્યો હોય, કપડાં ફાડ્યા હોય તો કોણે ફાડ્યા, શું ફાડ્યા, એ પણ એમને ખબર નથી. રહસ્ય હજી અકબંધ છે અને આ રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે. જ્યારે બહાર આવશે ત્યારે પોલીસની છબી સ્વચ્છ લોકોની સામે આવી જશે અને ચિત્ર પણ સ્પષ્ટ થઈ જશે. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.